વાહ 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 વાહ, સંભળાય ને મોલ્લા? હા, તો કેમ છો મિત્રો યાર, મજામાં? મસ્ત મજાની યાર હરિયાળી ને પ્રેમ ખેલોડી ગાંડી ગીરમાં નીકળી ગયા છે એવો. હાલમાં હરિયાળી તો છે નહીં, પણ પ્રેમ ખેલોડી ખરી. હા, એ વાત આપણે માનીએ. તો સવારના વાગી જશે હાથ હાથ જેવું થઈ ગયું છે અને મસ્ત મજાનું યાર ઝાકળિયું વાતાવરણ છે.
જો હું બોલું એ પહેલાં તો મારા પક્ષીઓ બોલવા મળે કે ઊભો રહે, અમે બેઠા ને તારે બોલવાનું થતું નથી. પણ એનું તમે સમજશો નહીં એટલે હું કહી દઉં કે એ તમારું સ્વાગત કરે છે આપણી ચેનલ પર. એ કે વિડીયો પૂરો જોજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એવું બધું કયા પક્ષીઓ હોતે. હવે તો કરો. બાકી દ્રશ્યો, હા હા હા, બોલો બોલો. અરે પણ હું અહીંથી નજારાઓ દેખાય તમને આમ વિડીયોમાં જોઉં ને તોય તમને આમ મારી જેવી તો ફિલિંગ ન જ આવે, કેમ કે હું અહીંથી જોઉં જ છું એવું. બતાવી દઉં તમને, બતાવી દઉં, હાલો ને. આ હા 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 હા, હું એની વાત જ કરવી ભલા માણસ. ફોન સુપર ક્વોલિટીનો નથી, બાકી તમને હજી થોડુંક આમ વધારે મજો આવે. મોલ્લાઓ બોલ્લાઓ બોલે છે, વાહ માલ્લા મોલ્લા વાહ. અરે પણ આવી ગયો ને મજો. મોલ્લો ક્યાં આવી ગયો? એ રોજ રહ્યો અહીંયા પડે, આમાં દેખાય નહીં. એટલે વાત હજી કરું ને હું કે આમાં દેખાય નહીં બધું, બાકી જમાવટ હોય. એને એમ થાય છે આવું વાતાવરણ જોઈએ ને કે આગળ વરસી જાહે, પણ એને શું ખબર કે યાર મોસમે દગો કરી નાખશે. આને એકચ્યુઅલી ઝાકળ કહેવાય એ તો એને ખબર જ હોય, ખબર તો હોય જ ને, કાં ખબર હોય એમ તો બધી. તો ખાડું આપણું આયરું અહીંયા, અને આમ શેટું જાવ તો પણ આપણે જવા ન દીધું, આપણે બળજબરીપૂર્વક એને અહીંયા રાખ્યું છે. એમ કે શેટિયું જઈને ખોટા વળખાવે ને કે અહીંયા વળખાય એ વધારે સારું. ત્યાં સુધીમાં મેં કીધું એમ તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરો ને આપણે બીજી યુટ્યુબ ચેનલો, હા બીજી યુટ્યુબ ચેનલો પર પણ આટા મારો લિંક Description માં આપેલી છે. બાકી તો ઇન્સ્ટાગ્રામમાં પણ આટો મારજો, ઇન્સ્ટાગ્રામની લિંકો પણ આપેલ છે. બે ચેનલ ચેનલોની ભાઈ બે શું કહેવાય આઈડી છે આપણે ઇન્સ્ટામાં. ચલો ત્યાં આજના તમને દ્રશ્યો નજારાઓ આ કહેવાય સીન જે છે એ તમને બતાવીએ ઘરના મસ્ત મજાના. ધરાયરું લાગે હું ઘડીકમાં તો મળે ઘડીકમાં ખંચ વાળવાનું, ઊંચું રહેવા મળવાનું, ઘર બાજુ ભાગવાન, ક્યાં જાવું હે આને, કઈ બાજુ? હલો નીકળો નીકળો. આ તો જો ઘરનું દીકરો નખરા કરે નખરા. હાલો આમાં મારા બી તો પાછું આ કાંઈ ભેગું થાય નહીં એમ એમ ક્યાં તમારે વયું જાય હું? હા તોડકીને એ કેચ્યું છે અહીંયા હું લઈને આવતો હોય છે, કાંઈ છે નહીં વળ ખબર આવ્યા કરે એ કે નવરી ના હોય એમ કે તે છે ને ભે તે.
એટલે મોરલા બહુ બોલે એટલે આ ઝાકળ ભાળીને આવ ગાંડા ક્યાં ગાંડા તૂર ક્યાં ગાંડા નહીં. ઈ હાલો તેલા હવે આને જાવા દેવી તો નહીં ભેગું થાય હો. અને હાઠિયું નાખ દઈને તો ખાચ્યું થઈ જાય. હજુ તો પોણા આઠ છે. પોણા તો પોણા.
ત્યાં પાછું મારે એક નાનકડું અમથું એક કામ આવી ગયું તો મેં કીધું સીન હારા છે તો તમને બતાવી દઈ. જોઈ લો એને ગીરના જોરદાર નજારાઓ. અહીંયા એટલે ભાઈ બધું જોરદાર જ હોય, કાંઈ કહેવું જ ન પડે એમાં. જોઈ લો મસ્ત મજાના દ્રશ્યો છે. આ હમણાં રોડ બન્યો નવો એ છે ભાઈ, કયો છે? હાલો કોમેન્ટ કરી નાખો ખબર હોય.
તો યાર વાગી ગયા છે આમના ચાર હો ને આપણે ઓલા જે ગવાર હતા ને એ ખેંચી નાખ્યા છે બકાલામાં. લાઈ ઓહો ને જો આ બધું ખેડાઈને થઈ ગયું છે રેડી યાર, મસ્ત મજાનું. બે દીધા બે ત્રણ દિવસ આપણે બેહુના બ્લોક હાલે છે, એટલે આમાં કઈ તમને ખબર ન હોય ભાઈ ખેતીમાં હું ગયો. તો ઓલું બકાલું જે છે એ ભીંડા ખેંચી નાખ્યા છે ને એને આપણે ભરતાવીને પેહુને નાખી દઈએ. હવે એના ભાવ કાંઈ હતા નહીં, દસ રૂપિયા કિલો જતો તો બધું માથે પડતું હતું યાર, મોંઘું પડતું એકચ્યુઅલીમાં. તો ફટાફટ આપણે ભરી નાખી, ખાય છે કે નહીં ખબર પડે. ભીંડો ઊભા દીધો છે હમણાં, બાકી એને તે આપણે ઉપાડી તો લેત જ. હાલો ગાડો બાડો લઈને ફટાફટ નાખી દઈએ. ડાન્સ બહુ કરે હો માકડી પણ હતા હાલે જ નહીં ને ક્યાંય જરીએ મળે ઠેકડા મારવા તરત. એ અડી ગયો અડી ગયો, રહી ગયો રહી ગયો. હાલો અહીંયા અહીંયા જો અડી જાય. લો એલા ભાઈ ગાડી આખી ભરાઈ ગઈ. હું હજી તો આવી પાંચ ગાડી થાય. પેલા ટ્રાય કરીએ કેમ થાય, ખાય છે કે નહીં, બાકી ફૂકાવા દેવો પડશે હજી. પેલા ભાઈ ખાધા નહીં ખબર, ખોટા ખોટું બળ કરાવડાવ્યું.
હા તો યાર પછી આમ નામ થઈ જશે હાંજ, અને હાંજ થાય એટલે યાર આપણે ટાઈમ થઈ જાય યાર મિલ્કિંગ કરવાનો, એટલે કે ખાડું દોવાનો. તો બાપુએ આમ તો મોટા ભાગની ભેહું દોઈ જ નાખી છે. તો લો વાસડા ડોન ને વાસળી ડોન વળખાય છે. હા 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 એમ છે. બાકી ટેણીઓ છે ને ગજબ ગજબ જ હોય, એટલે આપણે હોય ને બધું ગજબ જ હોય. હલો દોઈ નાખીએ થોડું ઘણું, જો કે આપણો આજ વારો નથી પીડ્યો દોવામાં, એ ખારી વાત કહેવાય. બાકી તમે નજારા એન્જોય કરો, નજારા શું કહેવાય દ્રશ્યો આ બધું જોવો તમે કે આપણે નિરણ બિરણ નાખી દઈએ ખાડું.
અરે લેસન કરે હો મારા ભૌતિકમાં, એટલે બહુ લખ્યું તો
હું લખું એટલું કોઈ ન લખે.
ઠોઠડો.
સારું હાલો યાર, આમ નામ થઈ ગયું છે અંધારું અને વિડીયો પૂરો કરવાનો યાર ટાઈમ થઈ ગયો છે. તો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમેન્ટ તો તમે કરતા નથી ભાઈ, કરતા જાઓ, એમાં કાંઈ ફૈજા લાગતા નથી. અને બાકી કાંઈ સજેશન હોય તો કોમેન્ટ કરજો, કરી નખાય યાર, આપણે ઘરનું જ છે બધું. અને મળીએ આવતીકાલે પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.